આજે મેથી લેવી છું એટલે આની સુકવણી કરવી છે આ બધી મેથીની. એટલે કટિંગ કરી અને ધોઈ નાખી છે, એમાં થોડી ધૂળ જેવું હતું ને એટલે. એટલે હવે જો થોડીક વાર અહીં તડકે સૂકવી અને પછી છાંયે લઈ લઈશું, એટલે છે ને લીલી ને લીલી રહીએ, નહીંતર છે ને તડકામાં કાળી પડી જાય. એટલે થોડીક વાર અહીં રહેવા દઈ. જો મસ્ત થઈ ગઈ છે, આમ કોરી તો થઈ ગઈ છે સરસ. કેમ કે ચૂંદડીમાં પોળી સૂકવી દીધી એટલે ફટાફટ થાય ને. એમાં એવું નીચે છે ને કોટનની ચૂંદડી છે ને એટલે પાણી બધું ચૂસી લીધું છે. ખાલી એકવાર હાથ ફેરવી દઉં એટલે એને સરસ થઈ જાય, નીચેની ઉપરની ઉપરની નીચે. ઓલા ખાનામાં જરાક જોઈ લો, ઓલા ખાનામાં કઈ.
બધામાં જો.
ચાલો ગાડી આપણી આજ જવાની છે તો થોડાક ચક્કર લઈ. આપણો કિંમતી સામાન આમાં છે કે નહીં કઈ, બરાબર? આમ તો કઈ હોય નહીં પણ ચેક કરવું સારું. ચલો આ કવર ધોવાના છે એટલે લઈ લઈ. ગાડીને અલવિદા કહેવાની છે આપણે. કવર નીકળ્યું જો, આવું કવર નીકળો. પૈસા છે કે નહીં જોઈ, કઈ નથી લ્યો. હું તો કદાચ ભૂલી જાઉં થોડું ઘણું. એનું જ આ લઈ લેવાનું, મેજર ટેપ છે. પેન ડ્રાઈવ, વાવ. હા, એ કોથળીમાં હતું થોડો ઘણો સામાન. ટીસ્યુ મારા એ થેલી લાવો, થેલી લઈ જ લેવાની છે, એમાં જ બધું ભર દો. એ પેન તો જો મસ્ત છે. આ તો પેન, આવી પેન આપણે પાસે હતી ખબર, લોચુમકવાળી રેડ કલરની. Centre fresh. હમ થેલીમાં બધું ભરી દેવાય. સેન્ટર ફ્રેશ ખાવાની ન હોય, હવે ન ખવાય. આ બધું આમાં ભરી લઈએ આપણે શાંતિથી, કેમ કે અમારી ગાડી આજે જઈ રહી છે દૂસરે માલિક કે પાસ. આવી કેસટો ચડાવતા હવે પેલા આના જમાના હતા, આમાં મેરેજ નહીં આવી જ કેસટ હતી પેલા. હવે તો બધું પેન ડ્રાઈવમાં આવવા માંડ્યું છે.
એ સીટ નીચે જરાક જોઈ લ્યો છે, અહીંયા ચાવી પડી છે તમારી. નથી ને ચાવી? આરે ચાવી આરે ખુલ્લા જ છે આ બાજુ દરવાજા. અહીંયાથી ખોલો.
અને આમ કરાય.
એવું પાછું આવડે નહીં ને મને કઈ એવું.
લાવ ચાલુ, ચાલુ કરીને.
ચાલુ તો થાય જ ને, ચાલુ કરવાનું શું હોય? ઓલા એ કઈ રીત તે દી સીએનજી હશે ને અત્યારે ફૂલ હશે એમ તો કાંઈ પેલું નથી આપણે તે પછી કા સીએનજી એટલે ને પેટ્રોલમાં કરી નાખો ને. હા, ઉપડી ગઈ. ચલો, શું મૂક્યું હશે આમાં? એક તો છે પાણી અને બીજું શું છે આપણે જોઈ. હા હા હા, તો આમલા હો રહા હે ગરમ સ્ટીમ. એટલે આમ તમારું ન થયું હજી કઈ પાણી
પાણી થઈ ગયું.
તો લઈ લો,
હાલો તે પાણી.
પણ નાની ડોલ લાવો, એમાં જ કાઢી દો. આ તો જો ભૂતળાના મોઢા ચાલુ કરે છે હજી. ઉડે
ઉડે જ ને, દૂર સુધી ઉડે.
પેલા ભાઈ ઓલું કરે છે એ જુદું છે.
આ જુદું ને પેલું જુદું. પેલો રંગ, પેલો પી પી ઉપર આવે છે ને આ પેલો નીચે. પેલું સ્પીડ પકડી લે ને પછી આમાં હાથ
આમ અલગ અલગ કરવો જોઈએ એટલે સરસ થાય કા.
એક હરખું રીતે પેલો.
હા, અને આમ એક સાઈડ ઓલું ના થાય એટલે.
રેડ કલર થાય હે, એમાં આડાવડું ફેરવવું નહીં પડતું હોય કે એમાં તો?
પેલું અલગ અલગ દોરા, જો વચ્ચે ગેપ છે એ અલગ દોરો, આ અલગ દોરો.
હા
પેલા જો વચ્ચે ગેપ છે, પેલી બાજુ બીજાનો કલર હશે દોરો છે, આ બાજુ બીજાનો કલર.
હા, એવી રીતે અલગ રાખ્યું છે. હા,
આમાં ત્રણ ચાર પાંચ બનાવે. જો એક વાર દોરો હોય તો તો એક બાજુ આટલો રહી જાય એટલે એ ચાલે. કલર જે હોય ને ગરમા ગરમ હોય, ખબર તમને?
થઈ ગયો આ પૂરો. હવે બીજો ચાલુ કરશે ને?
હવે બંધ કરી દે. થઈ ગયું, થઈ ગયું. હવે બીજી રીત.
હવે આ સ્ટીકર મારશે ને એની માથે.
જો માર્યું નામ હોય એમાં, જો નામ લખેલું, જો
હા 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 હા, એટલે આઈડિયા આવે.
આઈડિયા આવે નામ હોય. ફૂલ સ્પીડમાં વિચાર. જો આ બાજુ
હા, અહીંયા જો બીજી કરે પ્રોસેસ.
વટાણા લેવાના છે. કેટલા લેવા? બે કિલો કિલો. ખાલી રસવાડી હે શેરી
તમાર વારી જ છે.
એવું કાઢતા આવડે, ખાઈ નથી જતો. બોલ લેવા છે.
ક્યાં ભાગ્યો? સમોસા પાર્ટી હો છે. બતાવજે સમોસા બનાવવાના કારીગર. કાલે સમોસા બનાવ્યા હતા તો એમાં લોટ જો થોડોક વધ્યો હતો, તો આજે એની ફરસી પૂરી બનાવી નાખી. સવારમાં વણીને રાખી દીધી હતી અને આ સુકાવા દીધી હતી. જેમ સુકાઈને એમ ફટાફટ થાય આ, એટલે તળવામાં વાર ના લાગે. એટલે આજ સવારે એ બનાવી નાખ્યો. આ ગ્લાસથી કટિંગ કરી એટલે એક સરખી થઈ છે. જો પૂરી દસ સમય અને સમોસા દસ જ સમાતા હતા. કાલ કર્યા ને આમાં તળ્યા ને ત્યારે સમોસા જેટલી જ સાઈઝ છે આની. જો દસ પૂરી હા સમાણી અને કાલ સમોસા દસ જ હતા. ખૂબ સરસ થયા હતા હો સમોસા, કાલે મસ્ત બન્યા હતા. બધું ઘરે જ બનાવ્યું હતું, મસાલો ને બધું. તો છે ને સમોસા તૈયાર મળે છે, ખાલી તળવાના જોઈએ આપણે, એવી રીતે મળે છે અહીંયા અમારે. પણ અમે તો બધું ઘરે જ બનાવ્યું હતું. અમારા જીજાજીએ બનાવ્યા હતા, અમે નહોતા બનાવ્યા. કાલે ખુશખબરી હતી એટલે કાલે બધાને સમોસા ખવડાવ્યા હતા. કાલે મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ હતી એટલે એની ખુશખબરીમાં પાર્ટી આપી હતી બધાને સમોસાની. એટલે કાલે એ બધો પ્રોગ્રામ હતો. કાલે એટલી ખુશી હતી કે આમ કાલનો દિવસ તો એટલો મસ્ત પસાર થયો કે એની વાત ના પૂછો.